વડોદરા શહેરના વિશ્વામિત્રી નદી નજીક આવેલા વડસર સ્થિત કોટેશ્વર વિસ્તારમાં વિશ્વામિત્રી નદીના પાણી ફરી વળતા લોકોને સલામત સ્થળે ખસી જવા પાલિકા તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી રહી છે. અહીં મગર તથા સરીસૃપ જીવોનો ખતરો ઊભો થયો છે, સાથે જ ઘરવખરીને નુકસાન થવાની શક્યતા છે. વડોદરા શહેરની મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીની નજીક આવેલો કોટેશ્વર વિસ્તાર દર વર્ષે ચોમાસામાં હાલાકી ભોગવે છે. અહીં રહેતા રહીશો વારંવાર પાલિકા તંત્ર સામે મોરચો માંડી કાયમી નિરાકરણની માંગ કરે છે, પરંતુ હજી સુધી પાલિકા તંત્રના અધિકારીઓ દ્વારા કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી નથી. આ વર્ષે ફરી એક વખત વિશ્વામિત્રી નદીની જળસપાટી 18 ફૂટ વટાવી જતા કોટેશ્વર વિસ્તારમાં નદીના પાણી ફરી વળ્યા છે. આજવા ડેમની સપાટી 213.7 છે, જ્યારે આજવામાંથી પાણી છોડાતા વિશ્વામિત્રી નદીની સપાટીમાં પણ સતત વધારો નોંધાઈ રહ્યો છે, જેથી હાલ વિશ્વામિત્રી 18 ફૂટ વટાવી વહી રહી છે, જેના પરિણામે નદીની નજીક આવેલા કોટેશ્વર વિસ્તારમાં પાણી ફરી વળતા આખરે પાલિકાના અધિકારીઓ દ્વારા લોકોને સલામત સ્થળે ખસી જવા સૂચના આપવામાં આવી રહી છે. અહીં દર વર્ષે આવી પરિસ્થિતિ ઊભી થતી હોય છે, જે અંગેની સ્થાનિકોએ અનેકવાર રજૂઆતો કરી હોવા છતાં સ્થાનિક તંત્ર, ધારાસભ્ય કે નગરસેવકો દ્વારા કોઈ કાયમી ધોરણે ઉકેલ લાવવામાં આવતો નથી. પરિણામે દર વર્ષે સ્થાનિકોને ઘરવખરી સહિત મોટું નુકસાન ભોગવવાનો વારો આવે છે. તદુપરાંત મગર સહિત સરીસૃપ જીવો વચ્ચે અંધકારમાં રહેવા મજબૂર થવું પડે છે. ત્યારે આ સમસ્યાનો ઉકેલ કાયમી ધોરણે આવે તેવી રહીશોની માંગ છે. તો બીજી તરફ શહેર કોંગ્રેસ પ્રમુખ ઋતિક જોશીએ શું કહ્યું તે સાંભળીએ.
જે રીતે આજે કોટેશ્વર જે જવાનો માર્ગ છે એની ઉપર પાણી ભર્યા છે, શું કહેશો?
ભ્રષ્ટ શાસકોના પાપે આ ગયા વર્ષે તો વડોદરા પાણીમાં ડૂબ્યું અને આ વર્ષે તમે જુઓ કે વિશ્વામિત્રીના નામે 1200 કરોડનો ખર્ચો, પ્રી મોન્સૂન કામગીરી નામે કરોડોનો ખર્ચો, તો બધા રૂપિયા કયા પાણીમાં તણાઈ ગયા એ જોવા અમે આવ્યા છે. કોર્પોરેશનવાળા ખાલી એવું બોર્ડ મારી દે છે કે ભય, પણ હવે પ્રજાને ભયમાં મૂકી દીધા છે. પણ આ ભ્રષ્ટ શાસકોએ પ્રજાને ભયમાંથી ક્યારે મુક્ત કરશે? આ કોટેશ્વર ગામ જતો રસ્તો છે, ફરી આખું ગામ પાણીમાં છે. વડોદરામાં જે નવનાથ મહાદેવ છે એમાંનું એક મહાદેવનું મંદિર પણ અહીં છે. આ વિસ્તારના ધારાસભ્ય જે છે એમને કહેવા માગું છું કે આપણે સુવર્ણજડિત મૂર્તિ બનાવી બહુ સારું કામ કર્યું, પણ અહીંયા પણ નવનાથના એક મહાદેવ છે, મહાદેવજીનું મંદિર છે વર્ષો જૂનું, તો અહીંયા એક બ્રિજ બનાવીને કે આ ગામમાં પાણી ના ભરાય એવી વ્યવસ્થા કરવી જોઈએ. આ વોર્ડમાં કોર્પોરેટર ભાજપના છે, જે વડોદરાના બોલકના સાંસદ છે એ અત્યારે આવા સમયમાં કંઈ ખોવાઈ જાય છે ખબર નથી પડતી. જ્યારે કોંગ્રેસની વિરુદ્ધમાં બોલવાનું આવે ત્યારે તો વડોદરાના સાંસદ બોલવાનું ભાન નથી રહેતું, પરંતુ અત્યારે જ્યારે પ્રજાને જરૂર છે ત્યારે એ સાંસદ ગાયબ છે.
આજે અમે અહીંયા આવીને ઊભા છે કે વિશ્વામિત્રીના કરોડો રૂપિયા કઈ જતા રહ્યા? જે કોર્પોરેશન અત્યારે આજે આટલી મોટી જાહેરાત કરે છે કે ભાઈ આટલા રૂપિયા અમે વાપરીએ છીએ પ્રજાના વિકાસના કાર્યોમાં, તો કયો વિકાસ થયો? આ તો ગયા વર્ષે આવી સ્થિતિ હતી, આ વર્ષે એવી જ છે. તો પૂર જેવી સ્થિતિ અહીંયા કોટેશ્વર ગામમાં થઈ ગઈ છે. વહીવટી તંત્રને વિનંતી કરું છું કે ભાઈ રાહત કાર્ય કરીને અહીંના જે પણ ગ્રામજનો છે અને આખા વડોદરામાં બીજી જગ્યાએ પાણી આવવા ના ભરાય, કારણ કે આજે ભગવાન શ્રી ગણેશનો વિસર્જનનો દિવસ છે. દરેક જગ્યાએ બધા યુવાનોએ, ગણેશ પંડાલોએ મહેનત કરીને આજે વિસર્જન કર્યું હશે, ત્યારે સોસાયટીમાં પાણી, વિસ્તારમાં પાણી. ભગવાન શ્રી ગણેશને પ્રાર્થના કરું કે આજે ભગવાન શ્રી ગણેશ આ જે ભ્રષ્ટ શાસકો છે આમનું પણ વિસર્જન કરો તો આ વડોદરાને આ ભ્રષ્ટાચારથી મુક્તિ મળે.
Vijay Chauhan, Divyang News, Vadodara.